જય શ્રી રામ, હર હર મહાદેવ. આદર કરો, બીજાનો આદર કરો, નબળાનું રક્ષણ કરો અને દ્વેષ ન રાખો મનમાં, તો તમે હનુમાન ભક્ત છો. આદર કરો, દરેક મનુષ્યનો આદર કરો. ધનવાન હોય, ગરીબ હોય, બેકાર હોય, રોગી હોય, દરેકનો આદર કરો. હનુમાનજી આદર કરે છે દરેકનો. હનુમાનજી રાક્ષસ હોય, દેવતા હોય, દેવી હોય, દરેકનો હનુમાનજી આદર કરે છે. પૂરા રામચરિત્ર માનસ ઉઠાવી લો, હનુમાનજી દરેકનો આદર કરે છે. રાવણનો પણ આદર કરે છે. અને માન આપો તો માન મળે. હનુમાનજી શત્રુઓનો પણ માન આપે છે. રાવણ શત્રુ હતા તો પણ માન આપે છે. નબળાનું રક્ષણ કરો, કમજોર માણસ હોય. વિભીષણ કમજોર હતા, હનુમાનજી રક્ષણ કરતા હતા. સુગ્રીવ કમજોર હતા, હનુમાનજી રક્ષણ કરતા હતા. તમે રક્ષણ કરો, નબળા માણસનું રક્ષણ કરો તો તમે મહાન છો. નબળા માણસને લૂંટી લો તો તમે મહાન નથી. કોઈને છેતરી લો તો મહાન નથી. કોઈને ઠગી લો તો મહાન નથી. ફ્રોડ કરો તો મહાન નથી. નબળા માણસનું રક્ષણ કરો તો તમે મહાન છો. નબળા માણસનું રક્ષણ કરો તો તમે મહાન છો. દરેક મનુષ્યનો આદર કરો તો તમે મહાન છો. હનુમાનજી જેવા દરેક મનુષ્યનો આદર કરો બગૈર ભેદભાવ, તો તમે હનુમાન ભક્ત છો. અને દ્વેષ ન રાખો. હનુમાનજી દ્વેષ ન રાખતા હતા. હનુમાનજી હંમેશા સોચતા હતા, દરેક મનુષ્ય પ્રભુ પાસે જાવે તો સરસ, દરેક મનુષ્ય મહાન બને તો સરસ, દરેક મનુષ્ય ભગવત ભક્ત બને તો સરસ. તો તમે પણ દ્વેષ ન રાખો, નબળા માણસનું રક્ષણ કરો અને દરેકનો આદર આપો તો તમે હનુમાન ભક્ત છો.